આમ તો Bhavnagar કલા, સંસ્કૃતિ અને શાંતિ માટે તો જાણીતું જ છે, સાથે ભાવનગરનું street food પણ જગ આખામાં પ્રસિદ્ધ છે.
આ કળીના લાડવા ને મોહનથાળ ને એવું, જલેબી.
સ્વીટ નહીં,
ભાવનગરમાં તો ઘણી બધી સારી સારી વેરાયટીઓ મળે છે, પણ
એટલે એમ તો કહેવા જાય તો ભાવનગરમાં ઘણું બધું સારું મળે.
વાઘાવાડી રોડે જેટલી લારી છે બધે.
મસ્ત હોય છે, ટેસ્ટમાં પણ સારા હોય છે અને આમ ક્વોલિટી પણ એની સારી, ક્વોન્ટિટી ક્વોલિટી બધું સારું હોય છે.
તો ચાલો ખાવાના શોખીન એવા આપણા ભાવનગરીઓ પાસેથી જ જાણીએ કે ભાવનગરનું બેસ્ટ street food શું છે અને તે ક્યાં મળે છે. ભાવનગરમાં જે બેસ્ટ street food છે એમાંથી તમને શું ભાવે છે?
મને ભાવનગરના અહીંયા પહાડી મોમોજ છે ને એ બહુ ભાવે છે, એ મસ્ત હોય છે, ટેસ્ટમાં પણ સારા હોય છે અને આમ ક્વોલિટી પણ એની સારી, ક્વોન્ટિટી ક્વોલિટી બધું સારું હોય છે.
અને આ બેસ્ટ મોમોસ મળે છે ક્યાં, એનું લોકેશન?
અહીંયા જ પહાડી મોમોસ જ્વેલ સર્કલ છે ને એની આગળ.
ભાવનગરનું બેસ્ટ street food શું છે અને તમને શું ભાવે છે?
ભાવનગરમાં તો ઘણી બધી સારી સારી વેરાયટીઓ મળે છે, પણ ખાસ કરીને ભાવનગરના Lacchu na pav gathiya અને સતીશના પાવ ગાંઠિયા જે મળે છે એ ક્રેસન્ટ સર્કલે અને ઘોઘા સર્કલે, એ બહુ ખૂબ સરસ હોય છે અને ખાવાની ખૂબ મજા આવે છે.
એટલે એમ તો કહેવા જાય તો ભાવનગરમાં ઘણું બધું સારું મળે, સેન્ડવિચીસ છે, ફ્રેન્કીસ છે, પણ મને પર્સનલી જો કોઈ ગમતું હોય તો મને પપ્પુભાઈનો રગડો બહુ ભાવે, પપ્પુભાઈનો રગડો પૂરી અને આરકેની સેન્ડવિચ. બાકી
આ બંનેનું લોકેશન ક્યાં છે?
પપ્પુભાઈનો રગડો છે એન્ટરટેનમેન્ટ પાર્ક આગળ મળે અને આરકે સેન્ડવિચ છે એ મહિલા કોલેજ આગળ મળશે. એટલે એ બંને મારા તો મોસ્ટ ફેવરેટ છે.
ભાવનગરનું બેસ્ટ street food શું છે?
દહીંપુરી.
દહીંપુરી. અને તમને ક્યાંની દહીંપુરી ભાવે છે?
મને ઈપીની નીચે છે ને ત્યાં.
પપ્પુભાઈની. એ ફેમસ છે એટલા માટે.
અને એક રાધે કૃષ્ણ છે પીઝા વાળા, વાઘાવાડી રોડ ઉપર.
વાઘાવાડી રોડ, વાઘાવાડી રોડ.
હા.
ઓકે, તમારું?
અમારે તો પાણીની ટાંકીની બાજુમાં સદગુરી દાળ પૂરી છે ને એની.
ઓકે ઓકે, હા. અને તમારું?
વાઘાવાડી રોડે જેટલી લારી છે બધે.
અને તમારું?
વાઘાવાડી રોડ ઉપર પીઝાની લારી છે ને ત્યાં.
એટલે રાધે કૃષ્ણ.
પીઝા છે. હા.
અંકલ, તમને ભાવનગરનું બેસ્ટ street food શું લાગે છે?
સ્ટ્રીટ ફૂડ ગુજરાતી બાજરા રોટલો ને એવું બધું.
અચ્છા, પણ સ્ટ્રીટ ફૂડમાં થોડું આવે, એ તો હોટલમાં.
સ્વીટમાં કળીના લાડવા ને મોહનથાળ ને એવું, જલેબી.
સ્વીટ નહીં, સ્ટ્રીટ આ બજારમાં જે મળતું હોય, જેમ કે ગાંઠિયા બટેટા છે ને એમ એવી રીતે.
ગાંઠિયા બટેટા એમ ને?
એમાં તમને શું ભાવે નાસ્તા ટાઈપમાં?
નાસ્તા ટાઈપમાં જલેબી ગાંઠિયા ને એવું.
બેસ્ટ જો ભાવનગરની જો છોકરીઓને પૂછો તો પાણીપુરી જ હોય, અને તો મારી પણ પાણીપુરી જ છે. અને ભાવનગરમાં સૌથી વધારે જો બધાને ભાવતી હોય તો ઈટ એન્જોયની પાણીપુરી જે સ્વેન સર્કલે છે.
એ વધારે વખણાય છે અને બધાને ભાવે પણ છે.
ઓકે, એની સિવાય બીજું કાંઈ?
એની સિવાય તો બહુ બધું છે. રૂપાણી બી પાણીપુરી છે, મતલબ કે મારી તો પાણીપુરી જ છે ફેવરેટ, એટલે પાણીપુરી જ ભાવે છે. બાકી બહુ બધું છે. અને ગાંઠિયા બટેટા છે, જે ભાવનગરમાં સૌથી વધારે લોકોને જે ભાવતું હોય, અડધી રાત થાય એટલે ગાંઠિયા બટેટા શરૂ થઈ જાય, એટલે ગાંઠિયા બટેટા વધારે ભાવે બધાને, એ વધારે વખણાય છે.
ઘણા બધા છે પણ ચાટપુરી છે, દાબેલી છે, ભૂંગળા બટેટા છે, પછી ઇડલી સંભાર છે, પાણીપુરી.
મારું ફેવરેટ રૂપાણી સર્કલ પાસે ઇન્દોરી પૌવા મળે ને એ મને બહુ ભાવે છે. અત્યારે તો એ શ્રીનાથજી છે શાયદ, હવે નામ મને બહુ નથી યાદ, પણ એ રૂપાણી સર્કલ મળે છે ઇન્દોરી પૌવા હો.
એ તમારા ફેવરેટ છે એમ ને? એની સિવાય બીજું કાંઈ?
એની સિવાય જ્વેલ સર્કલની પાણીપુરી, બસ બે બે વધારે ભાવે.